હું તો અત્યારે આપણે આવી ગયા છીએ અડાલજની વાવે, જે ગાંધીનગર અને અમદાવાદની વચ્ચે આવેલી છે. અડાલજની વાવને રૂડાબાઈ વાવ પણ કહેવાય છે ને એનો ઇતિહાસ કંઈક એવો છે કે રૂડાબાઈ હતા અને એમના પતિ વીરસિંહ, અને વીરસિંહે એમની પત્નીની પત્નીના માનમાં આ વાવનું નિર્માણ કરાવવાનું શરૂ કરાવ્યું હતું. પણ સમય જતાં વાવનું કામગીરી ચાલુ થઈ ગઈ હતી અને થોડી કામગીરી થતાં એમનું વીરસિંહનું અપમાન થઈ ગયું, અવસાન થઈ ગયું હતું. એટલે ત્યાર પછી વાવ અધૂરી રહી ગઈ ને મોહમ્મદ બેગડા એમની રૂડાબાઈને જોઈને મોહિત થઈ ગયા હતા, એટલે એમની સાથે લગ્ન કરવા માગતા હતા. ત્યારે રૂડાબાઈએ એવું કીધું કે જો આ વાવનું તું અધૂરું કામ પૂરું કરી દે તો હું તારી સાથે લગ્ન કરીશ. અને ત્યાર પછી મોહમ્મદ બેગડાએ આ વાવનું પાછું કામગીરી ચાલુ કરી અને કામગીરી શરૂ કરી અને પૂર્ણ કર્યું. ત્યારે મોહમ્મદ બેગડાએ કીધું કે હવે લગ્નનું શું? ત્યારે જ્યારે રૂડાબાઈ આ વાવે આવ્યા ત્યારે એમાં ઝંપલાવી, એમાં કૂદી અને પોતે મૃત્યુ પામ્યા હતા. આ વાવનો કંઈક આવો ઇતિહાસ છે ને જોઈ આ જોવા છે. ખાલી આમાં ખંડિત થઈ ગયો છે ગેટ તો હશે પહેલાં, બાકી જો અંદરનું વ્યૂ છે. ચાલો આપણે અંદર જઈએ. આ પાંચ માળની વાવ છે, adalaj ni vav. સો વાવ અંદર એન્ટર થઈ ગયા છીએ. આ વાવનું નિર્માણ પંદરમી સદીમાં થયેલું છે. જો તમે વાવની ઠંડી એકદમ. જો એક, બે, ત્રણ, ચાર ને વા સામે પાંચ, પાંચ માળની વાવ છે આ ભાઈ.
એક માળ અંદર.
ચલો અંદર સુધી જોઈ. ઓકે, અહીંયા તો અંધારું છે. જો
હિસ્ટ્રીમાં હિસ્ટ્રીમાં આપણે ગજબ રસ છે.
જો
અંધારું છે, યાદ રાખો.
અંધારું છે તો ફોકસ થઈ જાય છે. જો તમે અંદરથી એક માળ અંદર છે, પાણીમાં નીચે છે. વાવની ઉપરના ભાગમાં આવી ગયા છે હવે. તો ઉપરથી આ વાવનો ભાગ જુઓ તમે. જો ટુરિસ્ટ અત્યારે એટલું ટ્રાફિક છે નહીં, ઠીક ઠીક દેખાય છે. બાકી જો એની સાઈડમાં ગાર્ડન છે જો, આ પણ એની બાજુમાં એક્ઝેક્ટ ગાર્ડન. હાલો આગળ જે મેન એનો સેન્ટર પોઈન્ટ જોવા જવાનું છે. એમાં જાળી મારી દીધી છે. વાવનો સેન્ટર પોઈન્ટ ક્યાં ગયો? અહીંયા ઉતરવા માટેની સીડી છે, અત્યારે બંધ કરી દીધી છે. પહેલાંના સમયમાં અહીંથી ઉતરતા હશે. ને જોવી હવે એનો સેન્ટર પોઈન્ટ અહીંયા શું છે. અહીંયા જોઉં છું, જો દેખાય છે પાણી. જો આખી વાવ છે, જો એની ઉપરથી. ચાલો અહીંયા ઉપર જોઈ. એ આ ઉપરની સાઈડનું છે સેન્ટરનો વ્યૂ. જોવો તમે, જો છે ને પાણી પીરું છે. વાવનો સેન્ટર પોઈન્ટ. ગાર્ડન છે બાજુનું. ગુજરાતની હિસ્ટોરિકલ જગ્યામાંની એક જગ્યા એટલે adalaj ni vav અથવા રૂડાબાઈની વાવ. ને અહીંયા પર પર્સન પચીસ રૂપિયા ટિકિટ છે. તમે આવો તો પચીસ રૂપિયાની ટિકિટ લઈ એક વ્યક્તિ દીઠ તમે અહીંયાની જોઈ શકો છો. ને હવે ચાલો બીજા નેક્સ્ટ લોકેશન ઉપર જઈ. હવે ગ્રુપ જો આગળ નીકળી ગયું છે. આ પણ કંઈક ઐતિહાસિક જ છે. બધું અમુક વસ્તુ તો તૂટી ગયું છે એટલે ખ્યાલ ન આવે છે શું. બાકી જો અમારે સ્ટાફ જાય છે આગળ, જો અહીંયા. ચાલો ગ્રુપ અરે પાછા આવ્યા જઈ નેક્સ્ટ લોકેશન ઉપર. ક્યાં આવી ગયા? સિદ્ધપુર. સિદ્ધપુર આગળ વટે પાલનપુરથી નીકળ્યા પછી સિદ્ધપુર આવી ગયા છીએ. આ થોડુંક
પેટ પૂજા.
પેટ બધાને ભૂખ લાગી ગઈ. તો થોડું કરી નાખી નાસ્તા પાણી.
સોરી ભાઈ, આગળ જવાનું છે હવે Green City Gandhinagar, the capital state of Gujarat. આગળ વિડીયોમાં જોતા રહેજો. એકદમ એક્સપિરિયન્સ એક એક નંબર જોવાનું.
બાકી નાસ્તો કરી લઈ, ખમણ છે. બાકી આ અમારા સ્ટાફ છે.
થોડોક આમ રાખો. આ એમ વસાળા સીટ વાળા જે વીડિયો ઉતારે ને.
આ રસ્તો છે અમદાવાદ સંખ્યા.
આ હોટલ હતી એસી હોટલ ગોલ્ડન, પાલનપુરમાં બેરી છે. પછી પાલનપુરમાં સ્ટે કર્યો હતો, રૂમ રાખી અને રોકાણા. અત્યારે સવાર થઈ ગયું છે, ગયા છે સાત. તો ગુડ મોર્નિંગ પાલનપુર. ચલો હવે નીકળી નેક્સ્ટ લોકેશન.